સુરત ડીંડોલી મહાદેવનગર વિસ્તારમાં ગત રોજ વર્ષીય યુવકની ઘાતકી હત્યા પકડી પાડ્યા છે ઘા છીકીને મોતની ઘાટ ઉતારી દીધો હતો આ અંગેની જાણ ડિંડોલી પોલીસ થતા તેઓ ઘટના સ્થળે દોડી આવ્યા હતા ડિંડોલી પોલીસે બંને હત્યારાઓને ઝડપી પાડ્યા હતા પ્રાપ્ત માહિતી મુજબ નિંડોલી વિસ્તારમાં આવેલ મહાદેવનગરમાં રહેતો ઓગણીસ વર્ષીય અંશ ઉર્ફે ગૌરવ આનંદ શિરસાઠ ગતરોજ રાત્રે સાડા નવ વાગે પોતાના ઘરના પાસે જ આવેલ સવિતા મેડિકલ સ્ટોર્સની ની ગલીમાં બેઠો હતો આ દરમિયાન તેનો મિત્ર કૈલાસ રામસિંહ અને રાકેશ ઉર્ફે રાકુ સાવલે તેની પાસે આવ્યા હતા અંશ સિરસાઠ કઈ સમજે વિચારે તે પહેલા જ આ બંને યુવકો પૈકી રાકે અંશ સિરસાઠ ને પાછળથી પકડી લીધો હતો અને કૈલાસે પોતાની પાસે રહેલા ચપ્પુથી ઉપરા છાપરી ઘા કરી અંશ સિરસાઠ ને મોતને ઘાટ ઉતારી દીધો હતો ઘટ ઘટનાને પગલે સમગ્ર વિસ્તારમાં ચકચાર મચી જવા પામી હતી ચપ્પુના હુમલાને કારણે અંશ શિરસાઠ ઘટના સ્થળે જ ધડી પડ્યો હતો

રાકેશી ડિંડોલી માં જ સાઈનગર ખાતે રહેતા કૈલાસ સાથે મળીને અંશ સિરસાઠ ને મોતની ઘાટ ઉતારી દીધો હતો